હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં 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 જ છો? તો ફરીથી એક આપણા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને જય દ્વારકાધીશ, જય માતાજી, જય મેલડીમાં. તો કેમ છો બધા મિત્રો, મજામાં જ છો? તમને જોઈને તમને ખબર પડી ગઈ છે કે ક્યાં જવાનું છે. તો ન ખબર પડી હોય તો હું તમને જણાવી દઉં, આપણે જવાનું છે આપણા કાકાના વાડીએ સીપડા ખાવા. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ કાકાની વાડીએ સીપડા ખાવા. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. સીપડા ખાવા જવાનું છે, શેઠે જવાનું, ઓલા શેઠે તો જાય છે. કપા જોવો કાકાની વાડીનો અને અત્યારનો નજારો જોવો, વ્યૂ જોવો અત્યારે કેવો છે, સરસ એવો વ્યૂ છે. અને કપા જો થઈ ગયો છે સરસ એવો. હવે જવાનું છે આપણે સીપડા ખાવા, તો વ્લોગમાં કન્ટિન્યુ. જો આવી ગયા છે કાકાનું એટલે સીપડા. વ્યૂ જોવો અત્યારનો નજારો. ભીંડો સરસ એવો ઊભો છે અને કપા અત્યારે. શું મિત્રો, તમે કોમેન્ટમાં જણાવજો, આપણે ડેલી વ્લોગ ચાલુ કરીએ કે નહીં? જલ્દી જલ્દી કોમેન્ટ કરજો, તો આપણે ડેલી વ્લોગ ચાલુ કરી દીધી. તો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો. વ્યૂ જો અત્યારનો એક નંબર નજારો છે. કપા અત્યારે જો પાઈ દીધો છે. હવે આપણે જવાનું છે રઘાદા પાસે. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ રગાદા પાસે. રગાદા, જય માતાજી.
જય માતાજી. આવો ભાઈ, આવો.
કેમ છો?
સારું સારું. હા, કપા જો આવો છે ભાઈ.
તે કપામાં હું નાખો, જણાવો.
કપામાં તો જાણે ખાતર નાખ્યું છે, દવા છાંટવી છે. અને કપા આમ કોઈમાં તો આવી ગયો છે, પણ વરસાદ થાય તો સારું છે એમ. પાણી બાણીનું સારું રહે એમ. એકાદો વરી ગયો હોત ને તો આપણે પાણીનું રડી જાત.
પાણીનું રડી.
અને કપા હારો ને પછી પાણી વીએ જાય કીડે બહુ હેરાન થાવી ને આવા નો કપા થાય. એમ છે.
તો મિત્રો, ચેનલ ઉપર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો, લાઈક કરવાનું ભૂલતા નહીં તો લાઈક કરી દેજો અને કોમેન્ટ કરજો કેવો લોગ લાગ્યો એ. તો આપણે હવે થઈ ગયા છીએ ચાલતા થોડી બાજુ. હવે જવાનું છે આપણી બ્લેક રાણી પાસે, ગાડીએ જવાનું છે, એટલે લોગમાં કન્ટિન્યુ બના રહેજો. એટલે પહોંચી ગયા આપણે હવે બ્લેક રાણી પાસે, એટલે આપણી ગાડી પાસે પાર્કિંગ કરી છે અહીંયા જો. હાર્દિક સુવાણ અહીંયા બ્લેક રાણીને પાર્કિંગ કરી દીધી છે. યુટ્યુબનો લોગો હાર્દિક સુવાણ લોગ, ઇન્સ્ટા આઈડી હાર્દિક સુવાણ. તો થોડીક વાર પછી આપણે જવાનું છે ઘેરે, એટલે લોગમાં કન્ટિન્યુ બના રહેજો. આપણો ફેરું આવી ગયો જોવા, વીડિયો ઉતારતો હતો ને તે મને જોવા આવ્યો કે આ વીડિયો કોણ ઉતારે. એટલે આપણે થોડીક વાર પછી જવાનું છે ઘર બાજુ, વાડીએથી ઘર બાજુ જવાનું છે, એટલે લોગમાં કન્ટિન્યુ બના રહેજો, વિડીયોમાં આગળ સુધી બના રહેજો. મિત્રો, આપણે વાડીએથી ઘરે આવી ગયા છીએ અને આપણો અહીંયા વીડિયો પૂરો થાય છે. ત્યાં સુધી જોવાનું કોઈ ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વિડીયોની અંદર. ત્યાં સુધી બધા મિત્રો કોમેન્ટ, લાઈક અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મેલડીમાં, જય દ્વારકાધીશ.